એ 18 ને 1 19, 18 ને 1 19, જય હો માં જોગણી જોગણી.
તો મારું બધું પેલું ખેતર જોવા જવું છે ને હમણાં કોમન કોમન જો જવરાણું નહીં. હવે શું પીવાય આવ્યું છે, ઢાળિયો ખરો ને જોતા આવું. હા, મારું બધું ખેતરને ઢાળિયો ખોરવો પડશે હવે. અને ઢાળિયો ખોરું ખોરી નાખવા દે થોડો. પણ ખોરીને શું કર્યો મારું પેલા બોરવાળાને કહેવું પડશે ને હવે. એમ બોરવાળાને એકદમ કહેતા આવું પાણીનું, પછી ખોરું. હા ના, મારું બેટા એરંડા તો નમી ગયો છે. તમારે શું હાલ્યું છે તાણવા એને હવે? હા ભાઈ, એરંડા ભાજી નાખ્યા છે. હવે મારું બેટું પીવા આવી ગયા છે. હવે બોર જ જાતા આવું. હા, મારું બધું બોર તો ચાલુ છે. મારું કરા મોય પાણી ચાલુ છે તા. હવે ઓપરેટરે જઈ ગયો, પૂછવું પડશે. ઓપરેટરે માવડે જઈ ગયો. એટલે ઓપરેટર, હા શું કરો છો?
હા રહ્યો. હા, મોય ખા બેઠો તો.
અને આપણો પાણી ક્યાં આવશે તાણે?
પાણી બે દા ચીડી આવશે હજુ એક 500.
અલ્યા મારે એરંડા હુકાઈ જાય.
હો, વાત સાચી તમારે કે, પણ મારે બે દા પેલા પોનથી ગોઠવેલો એક જણા.
અલ્યા યાર મારે કોક કરો કે યાર પાણી દે.
અરે હળો ગોઠવીએ બે દા ચીડી. બે દા ચીડી.
હા યાર, મારે પેલા એરંડા હુકાઈ જાય છે.
હા બરોબર, બે દા ચીડી એક પોનથી જ એને પેલા વાળ ઊંચો વાંખવા મિલ્યો હતો, આવે એટલે પૂછી જોઉં કેટલી વાર છે ને.
હા તે ડૂસો ચાણ વાંચીને આવે છે, બોલાવજો હટજો, બોલાવો.
એ હવે આ જો છે તો આવે. એ આવજો ચો છે.
હેડો, પેલા તો જાવું જ જા.
હા, શીખર કેટલા વાખવા રહ્યા છે કે કેટલા ડૂચા એક વાખાને કીધું હતું તે કેટલો રહ્યો શીખર.
તાણ
ના હેડજો,
એ આયો. બોલો.
કેટલો ટાઈમ લાગશે તમારે?
મારે 4 થી 5 કલાકનું.
4થી 5 કલાકનો હોય એમ એટલું થાય તમારે.
એટલું હા.
તો અમારા ઓને પાણી વાળું છે એવડો આમ તે
હા, મારે યાર એરંડા હુકાઈ જાય છે યાર.
પણ કાલે એ લાઈટ આવી નથી. જો કાલે રવિવાર હતો, આજ સોમવાર થયો,
હો કાલ પાછો રવિવારનું લાઇટ બંધ હતી
તો લાઈટ બદલાય છે.
પણ યાર મારા એરંડા હુકાઈ જાય છે, તમે ગમે એમ કરીને મને આજ પાણી આલો.
એ તો
તો પણ હાલ હારું મેળ નહીં આવે ત્યાં તમારે.
તમારે પેલું આવવું પડે કે
અલે યાર હું આવ્યો જ ખરી તરત, આ તો જોઈને આવ્યો હું અત્યારે.
પણ તમારે પહેલું હો વાત સાચી તમારે કેવી, પણ હાલ મેળ નહીં આવે તમારે.
તાણે ચમ
અમારે અગાઉ કીધેલું હતું એટલે
હવે 4 દાડા પોદા છે ઠેલો જ ભાઈ.
હવે ઠેલા એમ નહીં, મારે પાણી વાળવું પડશે આજ તમારે.
હો તો પણ ના થયો, પણ અમારે ઓને વાળવું પડશે એટલે વિમાન નહીં ચાલે એવું.
મારા હું કઈ
હવે તમારે તો યાર ચાલવું કે મારે આટલું ભયા જવા દો.
પણ મારા ચાલુ કોણ કેવી રીતે ચાલુ?
આ ચાલુ પાણી મુએ આવી ના આલુ કાપીને હવે 4 દાડા 5 દાડા રહો તમે હવે ત્યાં.
એટલે યાર મારે એમ નહીં, મારે યાર એરંડા હુકાઈ જાય છે પાણી.
હા તે હુકાઈ જાવ પછી ત્યાં ના હોય તો તમે પછી બીજા ગોઠવી દો છો, બીજું કોઈ આવતું હોય મશીનનું કદાચ.
હા તે હું પેલા રણજીતભાઈ મશીન નું ગોઠવી દઉં તાણી, કોઈ તમારે
હા તો મશીનનું ગોઠવી નાખો જેમ કે 5 દાડા
કશું નહીં, ગરમ કરી બીજેથી હાલ દેવાનું.
બોર પર સાફ નહીં મારી તાણી.
આપણે એવું હાટું નહીં, આપણા
તાણ
હા તો ભાઈ એમ
બોરનું હાલે હો,
કઈ
કરતા હારે તો બીજા જ લઈ લેજો તાર
મશીનનું હાલે તો
હા મશીન થી વાળ્યું, કઈ તમારે બોર
ને કશો વાંધો નહીં
જો વાલ્યો
પર સાફ મારી
તો મશીનથી
વાલ્યો. લ્યો વાળ લ્યો.
તાણી સારું જો
વાળ લેજો હેડો.
એ ચોથ
તાણ હેડો.
ના તાન જો તાન હેડો.
નહીં મારી, આપણા બોરે પોણી
હા હા,
હા તો કશું
આલ દઈએ.
મશીનથી વાળ દેવ.
કોઈ અમારા બોરનું પેલું હાથું નહીં.
હા તે વાળી આવો તો
હા હા,
તાન આવા શિખર કેટલા આવે શિખર.
ચોથી આવી આવા ના આવો પોણતી. હેડો.
આ તો જો કે અહીંયાનો આગો બોરો એમ માટે પાણી આલવાનું જ ના પાડે છે મારું. કોઈ તમારા બોર પર સાપ મારી છે કોઈ? આ તો હું રણજીતભાઈ મશીને પાણી વાળી લઈ આવ્યો. તાણી આવું ને આવું ચાલતું છે, ભાગીદારને જ પાણી.
આ પેલો હતો, આ ના લ્યું પાણી મેળ્યો હતો ભાઈ.
પણ બહુ બોલા.
એ ચોથી. અરે બહુ બોલો, એને હાલવું જ નહીં પાણી.
અરે આ રૂ આપણે આટલું ભરાઈ દેવું છે.
ભરાઈ જવું રૂ.
હવે રૂ ભરાવવું પડશે. દિવાળી તો પૈસા ખૂટ્યા
હવે તે ના પછી કાલે તો મંગળવાર છે ના, ગુરુવારનું ભરાઈ ગયો તાન ના તો.
છે, ગુરુવારે ભરાઈ દે, દિવાળી તો કરવી પડશે.
હવે પણ અમે બધું વેણી રહ્યા હોત કે વાંચીએ પડ્યું છે એમ તો એમ બધું ભેળું ભરાઈ દઈએ તાન.
બીજું પડ્યું કરે. હા, પછી તારી મન જેવું થાય એટલું ભરાઈ દઈએ, પછી વળે દિવાળી ચેક કરશે.
એટલું છે એમ. હા તો બરોબર હેડો, પમદાર ભરાઈ ગયો ગુરુવારના દાડા.
હા તો પેલા હેડમ પોણી તમે ચાલુ રેલો રેલો ના કાપા, ગમે તે બીજો આવા તો કેટલાય જણા લેવા વાળા હેડે આવે,
હા તે હું ગોઠવી નાખું. હા તો હું ના ના એ તો હું નહીં આલું બીજો કોઈ, તમને જ આલી દેવે પાણી તું એ તો.
બરાબર ને? પોણી આપણે કાપાય નહીં, બીજું કોઈ નહીં
ના ના કશું નહીં કાપવા જેવું, એવો ના દેવે તરત હો.
તો બરાબર ના. આવા તો હેડે આવી છે એટલે આપણે તો હા તો બરોબર.
હા તા એ તો એવા તો હેડ્યા, એવો નહીં આલું હું પાણી. એ હારે.
હા હા, મારું રણજીતભાઈ ના ઘર તો દેખાય છે, પણ ઘેર હોય તાણી ને માવડું જવા દો ઘરે. હવે મશીન રિપેર કરી તો ચાલુ કરી તો વળી પોણી વાળી દે ને. મારે એરંડા ફૂકાય છે ને મારું બધું ચાન પોણી આલે છે. અરે
એટલે આ મશીનની સિઝન આવી છે ને હવે પોણતી બોણતી આવશે ને મશીન બશીન ચાલુ કરવું પડશે. જોવા જવું પડશે હોત સક ભાઈ રિપેરિંગ કરાવવું પડશે. હવે તો હું જોતા આવું પાવડો બાવડો લઈને, પેલા ખાતા આવું ને પછી જોતા આવું.
એટલે મારું ઓયડી તો આવી ગઈ, પણ રણજીતભાઈ, અલા રણજીતભાઈ, અલા શું કરો છો માય?
બોલો બોલો. અરે આ ખાવા બેઠો તો તમે આયા. બોલો બોલો.
અલ્યા મારે પોણી વાળું છે, પેલા બોર વાળા ગોઠતા નહીં મારા ઓછા.
પણ આપણે તો હજી મશીન ચાલુ કરવાનું, અત્યારે હું જઈને હોત કરીને આવ્યો ખાલી.
લેવડો કે આપણે અમુક કરીને ચાલુ કરી દો.
લે હાલો તે.
હે, મારે અમે એરંડા ઉકાઈ હતી.
એવું છે એમ પોણી વાળું હોય લેડો તો આપણે મશીને જઈએ તાણી.
હોય હવે પોણી વાળું છે. લેવડો, તમારે કોઈ લેવાનું લઈ રહો, સંપર્ક પહેરી લ્યો તાર.
ના મારે તો ચંપલ પહેરવાનો.
હેડો,
હા
કોમ જવું છે, કોમ થઈને જવું છે, કેમ જવું હોય?
ઓમ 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 હો
લેવડો તાર. આમ તો પેલી વાતે જાવ તો સારું હોય.
એ વાટે ઓમ થઈને જવું લેડો તમે ઓમ થઈને જઈએ.
ઓમ થઈને હા લેવડો એ પાણી ગરમી કરવા માટે મારો છે. બોલો, આ પેલા મુકેશભાઈ નહીં ઓપરેટર.
ચોકન જ્યાં તા પાણીનું કેવા. એટલે એ તો સજ એવો યાર, ઓપરેટર જ ખરાબ એ તો.
એટલે યાર પણ મને તો ના પાડી ના કે પાણી પાણી નહીં આવે.
પછી ચો તમારે ઈકણ જવાના આવે તો યાર નહીં કોઈને હાલતો નહીં, માનતો જ નહીં કોઈના કેવું.
અને આમાં એક પાછો બીજો પોણતી હતો તો કે મારે પાણી જ નહીં આવે કે એ પોણતીમાં આવડે કે મારે બાજી છે કે પાણી નહીં આવે કે જો
એવા ઘરો ઘરો ના હાલે, બીજો નહીં હાલતો કોઈને. લેવા તા મશીને આપણે તમે પાણી હાલ દો, પહેલું જ તમને હાલવું, પહેલું જ મશીન.
એમ ને મને પાણી દાલજો ને તમે. લેવડો તાર,
હા તમને હાલ દઉં હેડો.
મારે પાણી જ ના પાડી.
બે દાડો હે પોણીનું કીધેલું હતું પેલા રણજીતભાઈએ, તે આજ તો બે આ સોમવાર થયો, તે કીધા સોમવારના દાડા તમારે પોણી પડશે, તે લાય તાણ આજ જતા આવું. તે શું કર્યું હવે, કેટલે પહોંચ્યું કામકાજ અને મેળા આજ વાળી દો, આ પાવડો લઈને જ આવ્યો. એટલે આ તો
હા, મારું બધું મશીને જેવું પેલું કર્યું છે હોય નહીં.
તૈયાર તો કરી મેલી હોવાને.
એટલે આવો હીરભા આવો.
ભાઈ આવો.
શું કહો?
હા આયા. શું કે અમારે પોણી વાળવાનું હતું રણજીતભાઈ આજ?
અરે અમારે પાણી એરંડા ઉકાય છે, કીધું લાવો મશીન અમુક કરીને વાળા તાણી.
અરે પણ રણજીતભાઈ તમારે બે દાડા તો કીધું અમે.
એટલે આ તમારો ફોન આવ્યો તો પણ હું યાર ભૂલી ગયો તો.
અરે ના ખબર હોય ના મને તો આ ભાઈને પૂછી દો, અમારા ભત્રીજાને પૂછી દો.
એટલે વાત સાચી, પણ તમારો ફોન બે દાડા મોરે આપે હું ભૂલી ગયો કહું હવે.
હું તમારે યાર મગજ સક છે
હા
યાર તમે મારે
નહીં,
યાર આયા સાફ કરાવવા.
મારે તમે બધા ચોથી ઉભા થાવ છો, મારે હું જો પાણી વાળવાનું કરું એ બધા આવી જાય છે તાણી.
પણ એવું નહીં, આ બે દાડા મોડી યાર કીધું અમે તમને તો બે દાડા મોડી અગાઉ કીધેલું.
બે દાડા યાર હું તો હમ જ હું કરાવી
બોલો
હારે હેડો ગોઠવીએ તમારું એ
છે તાણી.
ના, પણ આપણે અમારો અડધો ભાગ યાર, અમારે પેલું છે, અમારે હુકાય એનું.
ભાગ તમારો, પણ યાર આયા સાફ કરાવવા એટલે વન કહું હાલ દઈએ પેલા.
હું સાફ કરાવવા આવ્યો યાર, અત્યારે મારો વાળો તાણી.
હવે સાફ હો કરી તમે, પણ પેલું તો યાર અમારે વાળા છે કે મારો અડધો ભાગ છે, મારે ના મારો ભાગ હાલ ના પૈસા હાલ દે, મારે નહીં મારે પોણે નહીં વાળો, મારે હાલ ના પૈસા હાલ દે.
ના ના યાર એવું ના ચાલે, ભાગ તો રાખવો પડે તમારે યાર.
અરે રણજીતભાઈ કેમ મારે આમ કરી આવું યાર? મારે એરંડા યાર મશીન હું
એટલે પાણી તો નહીં મળે તમને, આ જોવાની મશીન સાફ કરાવ્યું.
અરે પણ મારો ભાગ છે એનું હું યાર.
એટલે ભાગ ભાગ પાછો લેવો લઈ લો, અલગ.
ના, મારે તો હાલ એક કામ કરો,
પાણી તો તમને નહીં મળે.
યાર મશીન હું અમુક કરાય આજ મને વાળવા દ્યો.
હાલ નાલ પૈસા લાવો, હાલ નાલ મારે તો પૈસા જોવે, હાલ નાલ. તમે હું આજ ના નહીં, મારે તો હાલ નાલ પૈસા જોવે.
પૈસા હું તમને વધનાર હાલ દઈ, તમારે પાણી આજ નહીં મળે, ચોખ્ખી વાત છે.
ના ના, બીજી ત્રીજી વાત જાય, મારે તો હાલ નાલ પૈસા જોવે, ના ભત્રીજા લેતા આપણે ધારી રહેતા આજ તો ઓન છોડવા નહીં, આજ ગમે તે થાય ઓન મારવા પડશે.
તમારે જે થાય કરી લો. અલ્યા પણ એ અલ્યા અલ્યા અલ્યા
મારો ભાગ, અમારો ભાગ છે પાણી હાલતા નહીં.
અલ્યા, અલ્યા, પણ
અરે યાર, આ તો કેવા માણસ છે.
શું છે, શું છે?
આ તો
ઉભા રહો, ઉભા રહો ભાઈ, ઉભા રહો.
આવું થોડું ચાલે યાર, આ તો મારવા માંડ્યા.
અરે યાર તમે આવો ને આવું કરો છો,
અરે પણ
અલા પણ
પાણી ના વાળવા દીધું યાર.
અમારો ભાગ છે પણ અરે પોણી હાલતા નહીં, પેલો બીજો બીજો ગોઠવી
એમને શું હતું તમારે?
એટલે પણ ડાયરેક્ટ ના વળગી પડાય એ આયતા કોઈને યાર.
ચાલતું છે ભલા આદમી. એટલે પણ દાદાગીરી તો ચાલતી છે યાર.
ભાગ હાલ દીધો, ઈવન ચોખ્ખું કીધું કે ભાગ તમને વધના મળી જા.
પણ
ભાગ રાખ્યું પણ જમ પાણી
પણ
અરે મારો ભાગ છે યાર, હું બે દાડા અગાઉ કીધેલું હોય તો
આપવું
એટલે આયરા મારા મશીન સાફ કરાય, મુકું પેલું ઈવન
પોણી હાલતા નહીં.
હા તો ભાઈ તમારે ત્યાં બે દાડા ચીડે
આલું પછી વન આલું.
પણ
આ તો યાર મરવા માંડ્યા, ના ચાલે
આપવું પડે,
બે દાડા પૂછી તો બે દાડા અગાઉ એને મને કીધેલું કે તમે આ દાડા આવી જજો સોમવારના દાડા.
આવું.
તો તમારે ત્યાં પછી વાનું ભાગ હોય તો પેલું ગોઠવવું પડે કે તો
એટલે પણ હું ભૂલી ગયો તો, ઈવન ફોન આવ્યો તો હું ભૂલી જ ગયો તો.
એટલે પણ પૂછી તો હું આ મારે કીધેલું
પેલું તમારે વાન
ભાઈ
એનું હું યાર.
ગોઠવવું પડે.
ના વળગી પડાય યાર ડાયરેક્ટ.
પણ તમે જે દાદાગીરી કરવા માટે કે જે થાય કરી નાખો એટલે
તે ભાગ ભાગ હાલ દો, અમે તો પેલું રાખો તો તમારો ભાગ
એ પણ મારે તો તરત તરત જોવે, ચોંદી બોંદી ના ચાલે હોય તો પોણી આલો, તો ભાઈ હાલ નાલ પૈસા લાવો મારા, હાલ નાલ તરત
ના ના એવું ના કરે, શાંતિ સુખ શાંતિ તમે તારે.
ત્યાં
તરત
યાર પણ મશીન આજ હું અમુક કરાવી, મને પોણી વાળવા દો તમે તાણી.
ચાલે યાર તમે.
અને આ બે ના પ્રતાપી ભાઈ મારે હોય આબુ પડ્યું તાણી. અને બોરનું પોણી વાયન વાળી બે ગયા.
એટલે આજ તો નહીં મળે યાર તમને
પોણી જોવો, ગમે તે કરો. ના ના, મારે તો આજ પોણી જોવો કદા તને હાલ પૈસા લાવો, મારે તો બીજું કોઈ જોવા ના.
પૈસા. તમે વધનાર કીધું ના તમને.
ના ના, હું આજ ના ના હા, તો
સાચી વાત છે, આપણે ભાગ કાઢી નાખો, આપણે કશું રાખવું જ નહીં, અમને વ્યવહાર જ નહીં રાખવો.
અરે પણ હું મશીન
યાર માણસ
તો નહીં
વાળવા
બે દાડા
રાખવું તાણે.
દો આજ.
એમ નહીં, આપણો ભાગ હતા બોલો પોણી હાલતા નહીં ના બીજો જે તેને ગોઠવી.
દાડાઓથી કેટલા કરવાનું મશીનમાં તમારે ભાગ છે ને તમે આવું કરો તા લઈ લો ભાગ, લઈ લો, આપણે મશીન
હા તો રવા દો તારે, આપણે કાઢી
આપણો તો
અરે યાર
નાખો
ભાગ જ જોવો,
મને
ભાગ જ.
ભાગ જ લઈ લો.
વાળવા દો આ યાર, તમે તો મને નડતા નડતા જ હોય છો યાર બે જણા યાર
એટલે પણ વાને મશીન સાફ કરાય, મારે
અરે
અમે
તાણી.
પેલા વાન આલવું
મશીન તો હવે
કેવી રીત નડ્યા?
પડે.
સાફ કરે, અમે
તાણી
અમાર તો
પૈસા નહીં ખર્ચા.
પેલા પોણી
કાયદેસર પોણી ગયું હતું, તમારું
પૈસા તમે ખર્ચ્યા?
વાળવા દો તો નડ્યા તમે બે જણા મને તાણી.
જેમ આવતું એમાં જ આવે કે યાર તમારે તમે યાર નડતા
એ અમારે બધું નહીં વાપરો, અમારે તો ભાઈ ભાગ જો,
પેલા અમને
નતા ચેવા હોય અમે.
અમારે તો પાણી જો એ
ઉઘરાણી કરી, બે દાડા પહેલાની ઉઘરાણી છે અમની.
પણ આપણો બે દાડા ઉઘરાણી સોરી મશીન હું હમું કરાવ્યું છે ને, અને તમે હું બોરે માગવા આવ્યો તો મને નહીં આલ્યું પાછું.
એ તો પણ ધણીને કરવો પડે ને મશીન, તો ધણીને હોજ કરવું પડે ને.
ધણીને કેવું પડે
એ
તાણી
તમારે,
ધણી હવે ધણી ભૂલી છે,
તમારે ધણીને કેવું પડે.
પણ ધણી ભાગ હોય તો પેલા ભાગ વાળાને
અમારે શું આવે? અમે તો બે દાડા અગાઉ કીધેલું હોય યાર.
યાર ધણી હું કઈ ના આવ્યો છું, કીધું મારે મશીન હમું કરો, મારે પોણી વાળું છે, એટલે વાળી
આલવું પડે.
અને આજે જ ચાલુ કર્યું છે, હાલ સાફ જ કર્યું, હજી તો ડીઝલ
હડો. તાણી
એ સાફો કર્યું અમારે તો એ નહીં જો, અમારે તો બે દાડા અગાઉ કીધેલું એનું શું?
વેળવાનું છે અંદર.
અમારે તો
હા, એ વાત
યાર બે દાડા
હાલ પાણી જો તો પછી અમારે
ભાગ જો તો પેલું આલવું પડે ભાગ.
તમે યાર મને પેલા બોરનું ના વાળવા દીધું ને મશીન નહીં આડા રહ્યા તમે બે મન
ભાગ આલી દો.
વાત આ કે અમે
નડો
એમાં તો યાર ભાગ
આડા નહીં થતા, પણ
તાણે.
હોય પેલું આલવું પડે મારે.
એમ કા અમને પહેલા અમને ભાગ, એમને ભાગીદાર છે રે.
અમે યાર ભાગીદાર છીએ ને, અમારા આજનો વાયદો હોય યાર, એ નહીં ચાલતું.
યાર ભાગીદાર તો હું એ બોરમાં હતો જ ગઈ તો મન આલ્યું છે
એ બોરમાં એ બોરની વાત સાઈડમાં રહી, અમારે લેવા દેવા નહીં. અમારે તો આ મશીનની વાત છે, અમારે તો ભાગ આલો તો અત્યારે હાલ પેલું પાણી આલો, ગમે એક આજ નક્કી કરે ના, એ ભાગ એ બધું અમારે ના જો, અમારે તો આજ અત્યારે હાલત જુઓ.
ભાગ તમારે વધના કીધું કે વધના મળી જાય ભાગ.
આ હોય અમે બે કાકો ભત્રીજો આયા એનું હું હા
યાર. તમે શો કે આયા મન વાળવા દે, હું હમું કરીને આવ્યો છું બધું.
આ જોતા ને આ ચેવો તડકો પડે ખરા બપોરે હોય લ લ કરતા આયા, તમે એમ કહો કે આ તો બીજાને આલવું એટલે ચાલતું છે.
તો તડકા નથી લેવા.
પેલા ભત્રીજા આપણે શું કહેવું, આપણે તો કહો તો પાણી જો લઈ જ લેવો ગમે તે કરો.
આપણે ભાગ લઈ જ લેવો. ભાગ તો નહીં મળે તમને કે પાણી નહીં મળે, તમારે થાય કરી દો.
હા એટલે હું સમજો હું સમજો એટલે રાતના આ તમારે મને બોલીએ
અલ્યા પણ રવા દો. અલ્યા અલ્યા હોભળો વાત હોભળો, તમારે પોણી વાળું
ઉભા
હું વાત આપણે ભલા
છે ને?
શાંતિ રાખો,
હે
આદમી કાકા તમે
શાંતિ, શાંતિ,
હોભળો હોભળો,
લડવાની વાતો કરો એટલે
લડશો નહીં.
તમારે પોણી વાળું છે ને?
પાણી જ વાળું હોય તાર
તમે તો વાળી લેજો બસ, માર નહીં વાળું બસ.
ભાઈ
હા, તો પછી એમ રાખો તાણ હેડો.
બધા એમ કહેતા હોય તો તાર
તમે પેલું વાળી લેજો, હું પછી વાળી લઉં.
તો તમે ત્યાં વહેલા બોલતા નહીં મારની વાળું તો અમે પહેલા ના હાલતો, અમે લડવા.
તો તમે તાણ યાર લડા લડા
ભલા આદમી,
અલા પણ યાર તમે આવો
કરો યાર, ભાગીદારને તમે
તમે ભલા આદમી,
ઝઘડા કરો ને હું પાણી વાળું ચો મેળ આવે?
લડાવો યાર, તમે
આવા ઝઘડા કરીને મારે પાણી નહીં
તમે ભલા આદમી
ભાગીદારને બે બે
વાળવું.
બીજાની
જણો લડાવો યાર તમે.
તાણી
વાતોમાં આવી આવીને ભલા આદમી આપણે અંદર અંદર કચ્ચો કરાવો.
હા હેડો, તમે 2 વાગે આવી જજો પાણી વાળા, બીજું કશું ના
તમે
હા રોડો હો,
જોવા.
તાર પાણી તમે તાર વાળો, માર
એ હા ભાઈ ભૂલ ચૂક માફ કરી દેજો.
હા હેડો આવજો હો.
પછી વાળજો બસ.
શું કીધું? ભૂલ ચૂક
તાણી
હા, તો પછી તમે પછી વાળજો તાણ.
માફ કરી દેજો. હવે આવા બીજા લીધે આપણે લડવા ના હોય. શું કીધું?
પણ આ યાર ભૂડા મોણા વહેલા બોલતા નહીં, પછી ચેડી લડાઈ કરી કઈ મન વાર દો
યાર પણ મને શી ખબર કે તમે આવો ઝઘડો કરશો ને હું પાણીનું કોત જ નહીં આવે.
હોય કેટલી મહેનતથી આપણે બેને ભાગ કર્યો, હવે આપણે
તાણી.
અને મારે તો ઊંડું વરસ વાબાનું જ છે, હવે ખેતી જ નહીં કરીને પાણી વાળવું જ નહીં, તો ડફોળા જ ના રી પાણી વાળવાના.
એક ખાલી એક માણસ નથી.
હા તમે 2 વાગે આવી જજો વાળવા હો.
તાણી
હારું હેડો, શું કીધું? પાછા બીજા ગોઠવાના હો.
હા એ હા
લડો.
લડો તા નહીં તો અમે જઈએ અમારે ઘેર ને.
હા અમે.